Kutch જિલ્લામાં આંબાના પાકને કમોસમી વરસાદે ઝાટકો આપ્યો છે. આગોતરા અંદાજ મુજબ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં 7% જેટલો પાક બગડ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ખાસ કરીને કેસર કેરી માટે જાણીતી કચ્છની ધરાએ આ વર્ષે પણ સૌના મોંમાં પાણી લાવતી કેરીની અપેક્ષા ઊભી કરી હતી, પણ હવે ખેડૂતો અને રસિયાઓમાં બંનેમાં નારાજગી જોવા મળી રહી છે. જ્યાં જ્યાં આંબાની વાવણી વધુ છે એવા વિસ્તારોમાં વરસાદ થયો નથી અને જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં આંબાના પાકને નુકસાન થયું છે. આ વર્ષે મોસમની અનિયમિતતા ખેડૂતો માટે ચિંતા ઊભી કરી રહી છે. Kutch જિલ્લાના માંડવી, અંજાર, નખત્રાણા સહિતના વિસ્તારો કેસર કેરીના મોટા ઉત્પાદક છે. અહીંથી નીકળતી કેરી ગુજરાતના અન્ય વિસ્તારો ઉપરાંત દેશ વિદેશમાં પણ મોકલવામાં આવે છે. ખાસ કરીને કચ્છની કેસર કેરીને તેની ખાસ સુગંધ અને સ્વાદ માટે ઓળખ મળી રહી છે. હાલમાં તો લોકો બજારમાં કેરીની આવકની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ખેડૂતોનું કહેવું છે કે આવક મોડું થઈ શકે છે અને ભાવ પર પણ તેની અસર પડવાની સંભાવના છે. કચ્છના કૃષિ વિભાગ દ્વારા હાલ પાકની સ્થિતિની સમીક્ષા ચાલી રહી છે. બાગાયત અધિકારી શ્રીએ chanchal news સાથે વાત કરી હતી.
MS Parsaniya, નાયબ બાગાયત નિયામક, ભુજ. Kutch જિલ્લામાં અંદાજિત 12,000 હેક્ટર જેટલા વિસ્તારની અંદર આંબા પાકનું વાવેતર થયેલ છે. હાલ આંબાની અંદર ફળો પરિપક્વતાના છેલ્લા સ્ટેજની અંદર છે અને છેલ્લા 3-4 દિવસ થયા છૂટો છવાયો અમુક તાલુકાઓમાં કમોસમી વરસાદ થતાં ખેડૂતો દ્વારા કેટલીક જગ્યા પર સામાન્ય ખરણ થવા અંગે જાણકારી મળેલ છે. ખાસ કરીને ફળો પરિપક્વતાના છેલ્લા તબક્કામાં હોય તો ટૂંક સમયમાં જ કાપણી થાય કેરી પાકની એવું જણાય છે.